Good morning.
Good morning guys, આજ તો હરિદ્વારથી આવ્યા છીએ. ચેવડો મોટો ફોન.
તો ગાઈસ, માતાજીનો ડુંગરો દેખાવા માંડ્યો છે ચોટીલા.
એ માતાજી. તો ગાઈસ, જમીન તો હવે જઈએ છીએ થાનગઢ. ખબર પડી જઈ તો તું ક્યાં ના કે મને ખબર પડી જઈ.
બહુ મોહા કરાય. મેહુન વિશ્વન બધા ખાવા બેસી ગયો. શિવા, ખાજે હો, શરમ ના રાખતો. હા.
નહીં રાખું.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે પહોંચી ગયા છીએ વિરમગામ. ગાઈસ, મહેસાણાથી નીકળ્યા હતા પણ હારું ગાડી લેટ પડી હતી એટલે બધો બ્લોગ ચાલુ કર્યો ના, ઉતાવળમાં ફટાફટ બેસી ગયા. ગાડી તો નીકળી જાય વિરમગામથી. હવે ઉતરવાનું છે અમારે સુરેન્દ્રનગર ઉતરવાનું છે guys. Good morning.
Good morning guys, આજ તો હરિદ્વારથી આવ્યા છીએ.
હરિદ્વારથી નહીં, મેવાણાથી લે. અંકિત, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, ટ્રેન ઉપડી હવે. ગાઈસ, અહીંયા તો લાગે વરસાદ આવેલો હો. બધું પાણી પાણી. તો ગાઈસ, સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન તો આવા થયું અને સીઓને ઉઠ્યા હવે. કેવા ઊંઘ્યા છો ઉપર બે જણા, અંકિત ને બે. હા, તો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન બહાર આવી ગયા અને પેલું જૂનું સ્ટીમ એન્જિન પડ્યું. અંકિતને જ્યાં છે પાણી લેવા અને આ બસમાં બેસીને અમારે જવાનું છે બસ સ્ટેશન. બસ સ્ટેશનથી સીધા બસમાં બેસીને ચોટીલા. તો કઈ અમે તો આવી ગયા છે ચા પીવા માટે. બરોબરનું તપેલું ઉપાડી રહ્યું હોય. ચા બા પીએ ને પાછા બસમાં બેસીએ.
જીગાભાઈ ને અંકિતભાઈએ ચા લઈ લીધી છે. હેડો બસમાં બેહીએ.
આવો હડો, બસમાં પીએ હડો.
એકમ શાંતિથી પીઓ બે. નવ ના ત્રીસે ઉપડી જહ કહેવાય નહીં.
એ લાવ
ઉભો રે આપણો. હું હું લેવો?
પડી પુલા.
હા તો હેડો બસમાં.
બસમાં નહીં, મારું જ ખાવું.
અલે હેડ કે બસમાં. ગાઈસ, સુરેન્દ્રનગર સિટી બસમાં બેઠા છીએ ને હોય તો નાસ્તો ચાલુ ગયો હ અંકિતભાઈ જીગાભાઈનો. અને ત્યાં સામે મસ્ત જૂનું એન્જિન પડ્યું હ. આયરું હેડતું હશે ભાઈ.
અગિયાર રૂપિયા ટિકિટ બસ સ્ટેશન જવાની.
એવું એ હેડી હેડી.
મારી જગ્યાએ રિક્ષા બેઠા હોત સો રૂપિયા કોણ લેતો એ
હા હાઉ. Surendranagar railway station,
police station.
railway station. તો ગાઈસ, સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ પહોંચ્યા. હવે ચોટીલાની બસ ગોતીએ છીએ. અંકિતભાઈ પૂછવા ગયા છે.
ચલો આગળ કીધું.
કૃષ્ણ લાલ હોય.
ગાઈસ, બસમાં બેઠા છીએ અને ટાઈમ ખબર નહીં કેટલા વાગે ઉપર છે, પણ ચોટીલા પહોંચી જશું. હો ગયા હોય.
હું શું પેલી આ બાર વાગે પહોંચડજો તો પછી રેલવેમાં જો ગામમાં જો શું ફરક?
આ જાય જે હોય હવે બે હવે પહોંચી જશું. બોલો ચામુંડ માત કી જય. થોડો મોટો થયું નહીં કોણ છે કેટલો ટાયર એ ખટારા નહીં શીખર.
તો ગાઈસ, માતાજીનો ડુંગરો દેખાવા માંડ્યો છે ચોટીલા ચામુંડ માતાનો. આ તો આટલો દેખાય છે. આ કઈ માટે તો
તો ગાઈસ, ચોટીલા પહોંચી ગયા છીએ. હાલ બસમાંથી ઉતર્યા બસ સ્ટેન્ડમાં અને હવે જઈએ સીધા મંદિરે. ટ્રાફિક નહીં આજે તો. હે જીગાભાઈ, આપણે પેલી માં ફઈની સ્ટોરી જોઈ હતી તાને બહુ ટ્રાફિક હતું.
જો આગળ જો મસ્ત લાગે આમ ઢાળા.
હા, આકાશનો જય માતાજી. પબ્લિક તો છે ભાઈ, આપણને તો એવું લાગ્યું પબ્લિક નહીં.
બે ત્રણ દાડાથી ફરફર કરે છે, વારે છે ખબર નહીં.
હા, અંકિતભાઈ પાછળ ઉપર હે. ઓળખી તો મળી દીધું કોઈ ભાઈબંધ મળે તો.
લાલાભાઈ નાની મોરડી વાળા, લાલાભાઈ, લાલાભાઈ મહારાજ નાની મોરડી વાળા, જય માતાજી, જય માતાજી લાલાભાઈ ને.
માતાજી શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે.
આ પથરો કારણે એકદમ સીધું લાગે.
તો ગાઈસ, મંદિર ગબ્બર ઉપર તો આવી ગયા અને હવે ઉપર આવીને થોડો થાક ખાધો. વચ્ચે પવને નહીં અડતો, બોલ. તાપ તાપ થઈ ગયા. હેડો, સંપલ હવે પડ્યો, કોઈ નહીં લઈ જાય. ઢીસા ઢીસ. જય મા ચામુંડમાં.
ભીડના સમયે મંદિરની વ્યવસ્થા મારા વાલા, મારા કલેજા આપણે ત્યાં લાવવાની હોય તો જ મંદિરની વ્યવસ્થા જળવાઈ રહે. દર્શન કરીને આગળ પધારો ભૈયા, પધારો ભગત. પાછળ બેસી પ્રાર્થના કરો ભૈયા. પધારો વડીલ. ઓ ભૈયા, ઓ ચેક સેટ વાળા ભાઈ, ઓ વડીલ, આગળ પધારો ભૈયા, પધારો ભગત, પધારો વડીલ. પાછળ બેસી પ્રાર્થના કરો ભૈયા. પ્રસાદીનો જપ લ્યો, માતાજીના પાયે કરીને આગળ પધારો ભૈયા, પધારો ભગત, પધારો વડીલ, પધારો ભગત. પાછળ બેસી પ્રાર્થના કરો પેલા, પ્રસાદીનો જપ લ્યો, માતાજીના પાને ધરીને આગળ પધારો પેલા, પધારો ગયા.
લાઈન હેડતી.
ચોર સમજો છો તોય છતાં તેનો અમલ નથી કરતા, એવા ભાઈઓ બહેનોને મંદિર તરફથી નમ્ર વિનંતી છે.
તો મિત્રો, અંદર દર્શન કરીને તો આયા મંદિરે અને હવે જઈએ ફૂલ ચડાવવા. જા, પેલી સાઈડ મૂકી દો, પેલા બધા મૂક્યા જો. હા, લેડો.
જય મંગળો મોયો
હા,
આ ચોટી વાળો ભાગ હે ને, અડધો અડધો મૂકી નાખજો. હું કંકુ તો ચડાવી દઉં.
અને તો વાસુદેવ
જા જા કરીએ ને ત્યારે એનું લાગે.
વાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે.
ગાઈસ, ઉપર દર્શન કરીને તો હવે નીચે આયા છીએ મંદિરે. મંદિરના નીચે હર હર મહાદેવ. જો પડે તો યાદ છે ને? વાહ, જોઈએ હવે સહી સલામત હે યા નહીં. તો ગાઈસ, દર્શન કરીને તો હવે પાછા જઈએ છીએ નીચે. દર્શન થઈ ગયા. જય માતાજી, સૌનું ભલું કરજો. હા,
હવે હડો ફટાફટ નીચે.
હવે આપણે ટાઈમિંગ બોલજો જો જલ્દી.
કેવું ને નેન નેનું દેખાય નહીં.
હો, ગાડીઓ જેટલી નેની નેની લાગે. હેડો જલ્દી, કાંઈ કા લિફ્ટમાં જવું? લિફ્ટમાં જવું?
લે બંધ.
મા ચામુંડા આપના સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
તો ગાઈસ, દર્શન કરીને ઉતરી તો જ્યાં અને હવે જે નીચે મંદિર છે ત્યાં.
તો ગાઈસ, અમે તો દર્શન કરીને હેડ્યા છીએ હવે નીચે જવા માટે. પબ્લિક તો હજી હેડી જ આવે. હેડો હવે ફટાફટ જલ્દી કરો, ખાઈને પછી જવાનું છે પાછું ટ્રેન પકડવા થાનગઢ.
હા.
ચલો ગાઈસ, મંદિરમાં દર્શન કરતા આવીએ અહીંયા છેલ્લા મંદિરમાં, પછી નીકળીએ બહાર જમવા માટે. તો ગાઈસ, અમે તો બહાર આવી ગયા હાઈવે ઉપર, દર્શન બર્શન કરી અને જઈએ છીએ જમવા માટે. આ બીજો ગેટ, પેલો પહેલો ગેટ. હા, માતાજીનો ગબ્બર દેખાય. ત્યાં જો પેલા બધા જેવા બેઠા અંદર. ત્યાં બેહું, ત્યાં બેહું એવી રીતે.
ટ્રાવેલ્સ, ટ્રાવેલ્સ.
હા,
હું એ બે એનું કરું.
ઘેર જવાનું નહીં આપણે. તો ગાઈસ, અમે તો જમીન નીકળાઈએ, હવે જઈએ છીએ થાનગઢ ટ્રેનમાં બેસવા માટે. પછી પેલા સાધનમાં બેસશું. અંકિતના સેવામાં બે જણા આવી રહ્યા. ચલો ફટાફટ નીકળીએ હવે. તો ગાઈસ, અમે તો હેડે છીએ હવે ઘરે જવા માટે. શિવન બે જણા તો પાછા બેઠા.
એ માતાજી. તો ગાઈસ, જમીન તો હવે જઈએ છીએ થાનગઢ.
દેખાય છે.
જય માતાજી. જીગાભાઈ બેઠા છીએ આગળ અને અમે બે જણા બેઠા છીએ પાછળ.
હેલો હેલો, આવાજ. ગાઈસ, થાન પહોંચી ગયા છીએ અને જીગાભાઈ રિક્ષાનું ભાડું આપો હો. આ પાછા બેંક કંટાળી ગયા હો આપણે તો. નહીં, ઊંચા નેચું ઊંચા નેચું.
તો ગાઈસ, આજે તો પાછા આવી ગયા છે થાનગઢની ગલીઓમાં આવી ગયા છે ભાઈ. તો ચલો ગાઈસ, ફટાફટ પહોંચીએ. હજુ ત્રણ ના પાંચ ની હા ને બે ને અડતાલીસ તો થઈ જાય હોય હોય. શિવભાઈ ગાય ગાય હેડી રહ્યા, અંકિત આગળ જઈ રહ્યો. તો ગાઈસ, અમે તો આવી ગયા થાનગઢ રેલવે સ્ટેશન અને ટિકિટ જોઈ લીધી. અંકિતને બે જણા બેઠા, ગાડી દસ મિનિટ લેટ આવે એટલે ભાઈ બેસીએ. રાજકોટ રીવા, રાજકોટ રીવા. તો ગાઈસ, ગાડી તો આવી ગઈ છે અને અમે બે જણા જઈએ છીએ, અંકિત ને શિવમ ત્રણ જણા આગળ. ટ્રેન આવી આવે અને આવે, ટ્રેન તો આવી, ફોન મારતી મારતી. તો ગાઈસ, અમે તો ટ્રેનમાંથી ઉતરી ગયા. અરે સોમનાથ જબલપુર ઇન્દોર વાળી ગાડીમાંથી આવ્યા અમે. અંકિત ને શિવમ આગળ જઈ રહ્યા. તો ચલો ગાઈસ, અહીંયા તો વિરમગામ હવે ઉતરાઈએ ત્યાંથી તો કલાક પછી ટ્રેન. થોડું ફરીએ, નાસ્તો બાસ્તો કરીએ ને પછી આવીએ ગાડી બેસવા માટે. ત્યાં સુધી બહાર જઈએ. તો ગાઈસ, અમે તો વિરમગામમાં હજી ફરી રહ્યા છીએ. હજી ગાડીઓ તો જતી રહી. આપણી ગાડી એ પાછળ પડી પીળા કલરની, એ છ ને પંચાવન વધી ઉપર છે. આ થોડું નાસ્તો ને એવું લેતા એમને નાસ્તો કરો, બેઠા થાકી ગયા બરોબર ના તો ફેવરી ફેવરી. ચલો ગાઈસ, જીવન જોડે જઈએ ને પછી જઈએ સીધા આપણી ગાડીમાં જઈને બેસીએ. તો ગાઈસ, શિવમને તો ઉપર જાય, અંકિતને બે જણા. આમાં તો ગાડી આવીને પડી ગઈ. હવે ગાડી નીકળશે છ ને પંચાવને, તૈયારી થઈ રહી છે. ચલો ગાઈસ, હવે નીકળીએ પછી થોડી વાર રહીને. ગાઈસ, શિવમને તો જઈ રહ્યા. શિવા, ઓ શિવમ, પાણી બોટલ લાવજે.
શિવમને તો બહાર જઈ રહ્યા, ગાડીમાં એન્જિન લાગી ગયું, હવે તૈયારી જ છે. ગાઈસ, આપણે તો આપણી જગ્યાએ પકડી લઈએ. તો કે આ મારે સૌરાષ્ટ્રમાં જાણ બી જો જવું હોય ને તો આયરું રેલવે સ્ટેશન એવું જો કલાક દોઢ કલાક મારે હોલ્ડ હોય ને પછી જ ગાડી મળે. હાલ મહેસાણા જવું હોય તો એવું હોય અને બીજે ચોય જવું હોય દ્વારકા, સોમનાથ, ચોટીલા તો એવું હોય. તો ગાઈસ, અમે તો હેડ્યા, અમે હેડ્યા એટલે ગાડી હેડી, સીએમ ના અંકિત બે જણા બેસી ગયા. તો ચલો હવે મળીએ મેહોણા જઈને, મેહોણા જઈને મળવું ને.
હવ મળીશું.
ગાઈસ ભાઈ, આમ તો હેડી ધીમે ધીમે. વિરમગામ સ્ટેશન છોડી દીધું. તો ગાઈસ, અમે તો મહેસાણા રેલવે સ્ટેશન પર આવી ગયા. થક્યા છીએ જોરદાર. શિવમને તો સુઈ ગયા હતા. શિવમના ઘેર બે. ચલો જવાનું છે શિવમના ઘેર. આજ તો જમવાનું શિવમના ઘેર. હા, તો સીધા પહોંચીએ ફટાફટ. હું ખાવાનું બનાવ્યું? હું ખાવાનું બનાવ્યું છે?
હું આવ્યું મને ખબર યાર.
તો ચલો કઈ નહીં, જઈએ ફટાફટ ઘરે. થાક લાગે હો આજ તો આખો દાડો ફરી ફરી ફરી. કઈ ગાડી આવી એ તમે સોસાયટીમાં લગન છો?
ના ભાઈ, આ
ઉડું ઉડું ઉડું. તો ગાઈસ, અમે તો શિવમના ઘરે આવી ગયા. લાઈટો લાઈટો કરી નાખી આજ તો.
હા.
હું પપ્પા તો જમવા બેસી ગયા છે. આ તો બનાવી છે તુવેર ટોઠા ને ભજીયા ને એવું ફઈના ઘેર બનાવ્યું. અમે હમણાં જમવા બેસી બધા છોકરો ભેગો છે. આજે તો બનાવે છે તુવેર ટોઠા અને આ જોયા બહુ મોહા કરે.
ઓવા ઓવા મમ્મીની વાત તો મને ખબર પડી ગઈ. તું તું ક્યાં ના કે મને ખબર પડી ગઈ.
મેહુલ વિશ્વ બધા ખાવા બેસી ગયો.
અરે આ આવડું મોટું તપેલું
તારા માટે રાખ્યું એ ખાવાનું ચાલુ કર તપેલામાં. દિવ્યા ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, હવે મોડું થશે.
હું સમજી જઈ બકા હો, શાંતિથી મજબૂત એક નંબર.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
એ તો હું કરી લઈએ મારી રીતે બધું.
આ બંધ થાય ને, આ બંધ થાય ને એટલે ખાવાનું ચાલુ કરી.
સારું હેડ બંધ
શિવા ખાજે હો, શરમ ના રાખતો. હા
નહીં રાખું.
હોવ, તાર મમ્મી ના નહીં પાડે.
મરચો
હા હા જલ્દી.
જલ્દી જલ્દી આવ દો.
તમ જીગાભાઈ કન જતા રહ્યા?
ત્રણ તાર મમ્મી જોડે બેઠો ખાવા.
હા.
તો ગાઈસ, અમે તો બધાને ખાવાનું ખાઈ લીધું અને અમે આવી ગયા નીચે. અંકિત ને શિવમ બી બેઠા હોય. તાર મમ્મીને બધું ઉપર. તો ગાઈસ, હોય તો બધું હજી એમ એમ પડી હો. ચાર પાર ચાર પાર હશે તમારા ભાભી.
તું હોજ કરો ને હવે. મનુ કાકા ઘેર આવે.
હમ ચલી દિવ્યા, દિવ્યા કે નહીં હું હો
દિવ્યા રે બાર. દિવ્યા, દિવ્યા, આ જીગરભાઈ હેડ્યા.
દિવ્યા કો સુનતા નહીં હે, સુનાતા નહીં હે. હેડો અમે જઈએ તાર. Good night.
Good night.
સુઈ જાઓ. જય માતાજી.
ઊંઘી જા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. જય માતાજી, ગુડ નાઇટ. લે આપે.
સેવા, ચલો good night.
Good night.
Good night, બસ પતી ગયું.
સાડા નવ એ?
હવ સાડા નવ. થાક આવ્યો, થાક આવ્યો, ચો થાક લાગ્યો.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
જય શ્રી રામ, જય ગિરનારી.
તો ચલો ગાઈઝ, આપણો વિડીયોનો એન્ડ કરી જાતો ભાઈના ઘરે. તો ગાઈઝ, અમારો વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.